દશા માતા સેવા સમિતિ અને રાજેશ આયરે તથા શ્રીરંગ આયરે દ્વારા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. દશા માતા સેવા સમિતિ અને રાજેશ આયરે તથા શ્રીરંગ આયરે દ્વારા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષેની જેમ આ વર્ષે પણ સુંદર દશા માતાજીના જાગર નિમિત્તે ગરબા દશા માતાજીના ભક્તો રમ્યા હતા. દશા માતાજીની દસ દિવસ પૂજા અર્ચના કરી ભક્તોએ ભારે હૈયે માતાજીને વિદાય આપી. સુભાનપુરા વિસ્તાર દશા માતાજીના મંદિરે ભક્તોનો જનો એ દશા માતાજીના જાગરણ કરી ગરબે ઝૂમ્યા હતા. બરોબર બાર વાગે ભક્તોએ દશા માતાજીનું ગોરવા દશા માતાજીના તળાવમાં વિસર્જન કર્યું. વિસર્જનને લઈને કોર્પોરેટર સુંદર આયોજન કર્યું હતું. વડી વાડી ફાયર બ્રિગેડ ટીમ વિસર્જન સ્થળો પર તૈનાત હતી. સાથે પોલીસના જવાનો દશા માતાજીના વિસર્જન સુધી ફાયર બ્રિગેડ અને પોલીસના જવાનો ખડે પગે રહ્યા હતા. શાંતિપૂર્ણ માહોલે માતાજીને ભક્તોએ વિદાય આપી.
સમગ્ર દેશભરની અંદર અને Gujarat ની અંદર Vadodara શહેર સંસ્કારી નગરી, ધર્મની નગરી. અને તમે જુઓ છો કે એક દિવસ નહીં, બે દિવસ નહીં, પણ દસ દસ દિવસ સુધી કોઈપણ જાતના અન્ન લીધા વગર જ્યારે અમારી મા બહેનો, અમારી દીકરીઓ, અમારી વહુઓ, સૌ લોકો દ્વારા, સૌ બહેનો દ્વારા આ એક એવો વ્રત હોય છે કે ફક્ત જળ અને ફ્રૂટ પર જ ઉપવાસ કરતા હોય છે. અને આ મા દશામાં એટલે એક મા નહીં પણ દસ દસ માતાઓ અને જ્યારે એનું પૂજન થાય. અને ગોરવા શહેર આ Vadodara શહેરનું સૌથી જૂનું અને સૌથી વર્ષો પહેલાં અહીંયા તમે જો એક નાનકડું ગામ હતું અને ગામની અંદર એક તલાવ અને જેના કાંઠે મા દશામાનો સાક્ષાત અવતાર. તમે જુઓ કે જ્યાં પણ જે તમે માંગો છો એની મનોકામના મા દશામાં પૂર્ણ કરે છે. પહેલાં સમય પચાસ સો મૂર્તિઓ આવતી હતી, આજે જુઓ તો બબ્બે હજાર, ચાર ચાર હજાર મૂર્તિઓ અને ઘરે ઘરે દશામાની માં લોકો જ્યારે પૂજા અર્ચના કરી દસ દિવસ પછી આજે એનું વિસર્જન થાય છે. તો માને પ્રાર્થના કરી અને મા હર હંમેશ લોકોની પ્રાર્થનાઓ પૂરી કરી કરે છે. દસ દિવસ સુધી જે ફક્ત ફ્રૂટ પર અને કોઈપણ જાતના અન્ન લીધા વગર જ્યારે આ દીકરીઓ માઓ જ્યારે આ આરાધના કરે તે ભગવાનને પ્રાર્થના કરીએ, સૌ લોકોની આરાધના પૂર્ણ કરીએ. મા દશામા સેવા સમિતિ દર વર્ષે તમે જુઓ છો સુંદર વ્યવસ્થા સાથે અમારા મિત્ર એવા પ્રિતેશ કુમાર અને એમની ટીમ દ્વારા આનંદનો ગરબો ખૂબ ભક્તિભાવપૂર્વક ધર્મની સાથે આ Vadodara શહેર સંસ્કારી નગરી ધર્મની સાથે આજે દશામાના દસ દિવસ પૂર્ણ કર્યા છે. સૌ લોકોની મનોકામના પૂર્ણ. આજના દિવસે જે કંઈ લોકોએ આની અંદર સાથ સહકાર આપ્યો છે, સૌ લોકોને ભક્તિમય વાતાવરણ જે બનાવ્યું છે તે બદલ સમગ્ર લોકોનો આભાર માનીએ છીએ અને મા દશામાં સૌનું મનોકામના પૂર્ણ કરે. જય દશામા.
દશામાના વિસર્જન નિમિત્તે ગોરવા દશામા તળાવ ખાતે, દશામા મંદિર ખાતે આજના દિવસે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈશ્રી ખોડિયાર આનંદનો ગરબો જ્યારે માતાજીનો ગોરવા વિસ્તારની અંદર થતો હોય ને દર વર્ષની જેમ આ વર્ષે પણ દશામા સેવા સમિતિ તેમજ અમારા દ્વારા આ ગરબાનું આયોજન કરવામાં આવે છે. વર્ષો વર્ષથી આ ગરબાની સાથે સાથે આ તમામ લોકો અહીંયા વિસર્જન નિમિત્તે પણ એકત્ર થતા હોય છે. ત્યારે તમામ Vadodara શહેરના તેમજ દશામા મંદિર ખાતે આવેલા તમામ ભાવિ ભક્તોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત રહીને લોકો સૌ એકત્ર થઈને આજે ગરબે ઝૂમ્યા છે. ત્યારે સાથે આજના દિવસે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનનો, Vadodara ફાયરની ટીમનો તેમજ ગોરવા પોલીસ સ્ટેશન સાથે Vadodara પોલીસનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખૂબ જ સારી વ્યવસ્થાની સાથે અહીંયા માતાજીના વિસર્જનની અહીંયા શરૂઆત કરવામાં આવી છે. અહીંયાથી આજના દિવસે દશામા સેવા સમિતિના અમારા પટેલભાઈ, સંકેતભાઈ સાથે દેવભાઈ જે મંદિરની સંચાલન કરે છે એવા તમામ જે અહીંયાના મંદિરના જે પૂજા કરતા તમામ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તમામ સંસ્થાઓનો અમે આભાર માનીએ છીએ. સાથે અમારા પ્રિતેશભાઈ પટેલ જે જેઓએ ગરબે ઝૂમ્યા છે, ગરબે ગવડાવીને જે અમને સૌને આજે એકત્ર કર્યા છે એવા તેમની ટીમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય મા દશામા.